Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અપહરણ તેમજ દુષ્કૃત્યના ગુનામાં સંડોવાયેલ એક આરોપી તથા ફરિયાદીને ધાકધમકી આપનાર બે આરોપીઓ મળી કુલ ત્રણેય આરોપીઓની ગણતરીના કલાકોમાં પકડી પાડતી કપુરાઈ police team. Kapurai Police Station Part A IPC કલમ 363, 366, 376(2) N 6 તથા પોક્સો એક્ટ કલમ 4 5 L 8 તથા બીએનએસ કલમ 115(2), 351(3), 54 મુજબનો ગુનો ગઈકાલ તારીખ 19/5/2025ના રોજ રજીસ્ટર થયેલ, જેમાં હકીકત એવી છે કે આ કામના ફરિયાદી બેનની ઉંમર વર્ષ 17 વર્ષ છે, 9 માસ 24 દિવસની હતી ત્યારે ફરિયાદીને લગ્ન કરવાની લાલચ આપી આરોપી સોહેલ નાઝીમખાન પઠાણ, રહેવાસી ઉનરદીપનગર સોસાયટી, અનંતા સમૃદ્ધિ સોસાયટીની પાછળ, સયાજીપુર ગામની પાછળ, આજવા રોડ, વડોદરા નાનો તેના ઘરે લઈ ગયેલ અને ફરિયાદી સાથે તેની મરજી વિરુદ્ધ અવારનવાર શારીરિક સંબંધ બાંધેલ. તેમજ 17/5/2025ના રોજ આરોપી નંબર 1ના મિત્ર આરોપી નંબર 2 ફહીમ આર એફએમવાલ, રહેવાસી રામપાર્ક, આજવા રોડ, વડોદરા તથા ત્રીજો જુનેદ મલિક, રહેવાસી મધુનગર, ગોરવા, વડોદરાનાઓએ સાંજના આશરે 7:30 વાગે ફરી તેના નાનીના ઘરે આવેલ. તે વખતે ફરિયાદીને ધાકધમકી આપેલ. તે બાદ ફરિયાદી આરોપી નંબર 1 સાથે તેના ઘરે ગયેલ ત્યારે રાત્રિના આશરે 10 વાગ્યાના સુમારે આરોપી સોહેલ પઠાણે કોઈપણ કારણો વગર ફરિયાદીને માર મારેલ અને સિગરેટના ડામ જમણા હાથના કાંડ ઉપર ચાંપેલ તેમજ લાકડાના દંડા વડે મારતા ડાબા હાથના કાંડા પાસે લાગેલ અને સોજો આવી ગયેલ તેમજ માથાના વાળ પકડી માર મારી ગુનો કરવામાં એકબીજાની મદદગારી કરી ગુનો કર્યા વગેરે. વડોદરા શહેરના Police Commissioner Narasimha Kumar, Additional Police Commissioner Leena Patil તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 અભિષેક ગુપ્તા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝનના જીડી પલસાણા સાહેબ, વડોદરા શહેરનાઓએ ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીને પકડી પાડવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જેનાથી અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસ દ્વારા ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. કામગીરી કરનાર અધિકારી Police Inspector DC Raul, Police Sub Inspector LN Sansla, ASI Rajendrasinh Ganpatsinh, Head Constable Rameshbhai Jimalbhai, Head Constable Ashokbhai Chelabhai, Jayeshbhai Merabhai, Sumit Samjibhai, Head Constable Hasmukhbhai Devabhai, Head Constable Prithvirajsinh Pradyumansinh, Head Constable Jitendrasinh Bhupatsinh, Police Constable Hardeepsinh Mahendrasinh, Police Constable Krishnadevsinh Chandrasinh અને કરણભાઈ કરશનભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.